આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ શ્રેણી સેવા પર્વ, જેના ચોથા અંકમાં આજે પ્રસ્તુત છે આર્થિક સુધારાઓથી વિકાસને મળી રહેલ નવી ગતિ એ વિષય પર વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા છે Tolani College of Arts and Science આદિપુરના અર્થશાસ્ત્ર વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર દિશા ગોસ્વામી. કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે અશરફ નથવાણી.
નમસ્કાર. આજના આ ખાસ કાર્યક્રમમાં આપણે આર્થિક સુધારાઓના ઊંડાણમાં જઈશું અને જોઈશું કે છેલ્લા એક દાયકામાં કયા મોટા નિર્ણયો લેવાયા, એ નિર્ણયોની ભારતની અર્થવ્યવસ્થા પર શું અસર થઈ, તેમજ સામાન્ય નાગરિકો, વેપારીઓ અને ઉદ્યોગ જગત માટે તેનું શું મહત્વ છે. આ બધા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીશું.
कुछ दिन पहले ही इस साल के पहले क्वार्टर के GDP number आए हैं। एक बार फिर भारत ने हर उम्मीद, हर अपेक्षा, हर आकलन से भी बेहतर प्रदर्शन किया है। एक तरफ जब दुनिया भर की इकोनॉमी में चिंताएं हैं, आर्थिक स्वार्थ से पैदा हुई चुनौतियां हैं, उस माहौल में भारत ने 7.8% की ग्रोथ हासिल करके दिखाई है। और ये ग्रोथ हर सेक्टर में है। मैन्युफैक्चरिंग, सर्विसेज, एग्रीकल्चर, कंस्ट्रक्शन, हर तरफ उत्साह नजर आ रहा है। भारत आज जितनी तेजी से ग्रो कर रहा है, इससे हम सभी में, इंडस्ट्री में, हर देशवासी में नई ऊर्जा का संचार हो रहा है। ग्रोथ की यही दिशा है तो भारत को थर्ड लार्जेस्ट इकोनॉमी बनाने की तरफ तेजी से बढ़ना पक्का हो चुका है।
આર્થિક સુધારાઓથી વિકાસને નવી ગતિ મળે છે, કારણ કે તે ઉદારીકરણ, એફડીઆઈને પ્રોત્સાહન અને સારા વિનિયમનના માધ્યમથી ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે, જેનાથી રોજગારની તકો વધે છે અને એકંદરે અર્થવ્યવસ્થાનું વિસ્તરણ થાય છે. આર્થિક સુધારાઓથી વિકાસને મળી રહેલ નવી ગતિ, Driving growth through bold economic reforms, આ વિષય પર વાતચીત કરવા માટે આપણી સાથે ખાસ મહેમાન જોડાઈ ગયા છે, આર્થિક વિશ્લેષક અને Tolani College of Arts and Science આદિપુરના અર્થશાસ્ત્ર વિભાગના assistant professor Doctor Disha Goswami. Doctor Disha ma'am, આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
મેમ, તાજેતરના સુધારાઓની આપણે વાત કરીએ તો નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ મુખ્ય છે. આ ઉપરાંત નાણાકીય સેવાઓ સુધી તમામની સરળ પહોંચ પણ એક મહત્વનું પગલું છે તેમ કહી શકાય, જે સેવા ક્ષેત્ર અને નાના વ્યવસાયને પ્રોત્સાહિત કરે છે અને દેશના સતત વિકાસમાં યોગદાન આપે છે. ઇન્કમ ટેક્સ ક્ષેત્રે પણ નોંધપાત્ર ફેરફારો થયા છે. વિકસિત ભારત 2047ના લક્ષ્યોને સાકાર કરવા માટે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના શરૂ કરવામાં આવી છે. વર્તમાનમાં વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા ભારત વર્ષ 2030 સુધીમાં અંદાજિત 7.3 ટ્રિલિયન ડોલરના સકલ ઘરેલું ઉત્પાદન એટલે કે જીડીપી સાથે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાના માર્ગ પર છે તેમ સરકારનું કહેવું છે. તો મેડમ, અર્થતંત્રના જાણકાર તરીકે આપ આ આર્થિક સુધારાઓને કઈ રીતે મૂલવો છો? કારણ કે સરકાર રિફોર્મ સાથે પરફોર્મ અને ટ્રાન્સફોર્મની પ્રતિબદ્ધતાની પણ વાત કરે છે.
જી, ધન્યવાદ. સૌથી પહેલા તો આ વિષય પસંદ કરવા બદલ આકાશવાણીનો ધન્યવાદ અને અભિનંદન ભારતવાસીઓને કે આપણે આર્થિક પરિપ્રેક્ષ્યમાં જ્યારે ત્રીજા વિશ્વના દેશ તરીકે જોતા હતા, એમાંથી હવે આપણે એક વિશ્વના ટોચના ત્રણ દેશોમાં સમાવિષ્ટ થવા જઈ રહ્યા છીએ, તો એના માટે બધા ભારતવાસીઓને અભિનંદન. રિફોર્મ્સની વાત કરીએ તો રિફોર્મ્સની સફળતા જો તેનું યોગ્ય રીતે અમલ થાય તો જ શક્ય બને. તમે જે કહો છો કે આર્થિક પગલાંની સફળતા, એનું પરફોર્મન્સ, ટ્રાન્સફોર્મેશન, તો એની સફળતા એના અમલ સાથે જોડાયેલ છે, એટલે સ્વાભાવિક છે કે પરફોર્મન્સ મેટર કરે. બદલાવ, ટ્રાન્સફોર્મેશન સંભવ બને તો જ નીતિઓની સફળતા શક્ય બને. અહીંયા મારી વાત શરૂ કરવાથી પહેલા રેલવેનો એક્ઝામ્પલ આપીશ કે રેલવે ખોટમાં જઈ રહેલ જાહેર સેવા હતી, પરંતુ એણે પરફોર્મન્સ સારું કર્યું અને લોકોએ એનો સ્વીકાર કર્યો, વધાવી લીધા રેલવેના બધા જ પગલાઓને, તો ટ્રાન્સફોર્મેશન પણ થયું. આપણે સૌ એ સફળતાના સાક્ષી છીએ કે ખોટમાં ચાલતો રેલવે વિભાગ હવે વધારાની નવી આવકનું સર્જન કરતું થયું છે. તો સુધારાઓ પણ કંઈક આવા જ બદલાવ, આવા જ ટ્રાન્સફોર્મેશનને લઈને આવે છે. અને કોઈ પણ પ્રગતિ જે છે એ રાતોરાત નથી થતી, એક જ દિશામાં કરેલા લાંબા ગાળાના પ્રયત્નોનું એક પરિણામ હોય છે. ભારતના આ પરિવર્તનની શરૂઆતના મૂળ ઘણા ઊંડા છે. ભારતમાં થયેલા આર્થિક સુધારાઓને જો ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે તો પહેલો તબક્કો જે આપણે પસાર કરી ચૂક્યા, 1991ના રિફોર્મ્સ, એલપીજી મોડલ, ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણ, એનાથી આપણે સૌ સારી રીતે પરિચિત છીએ. બીજો તબક્કો જેને GeM, JAM નામથી ઓળખે છે, જનધન, આધાર અને મોબાઈલ, એના સ્વરૂપે એક નવી ક્રાંતિ લાવ્યા. આ ક્રાંતિએ દરેક નાગરિકને આર્થિક સુધારાનો સુફેરે પરિચય આપ્યો. અને ત્રીજા તબક્કાના રિફોર્મ્સ જેને આપણે લઈએ છીએ એ છે જીએસટી, ઇન્કમ ટેક્સ રિફોર્મ્સ, જે હવે આવવા જઈ રહ્યા છે.
મેમ, આપે મોબાઈલ, આધાર વગેરેની વાત કરી. ભારતે UPI જેવા પ્લેટફોર્મ બનાવ્યા છે, જેનાથી વેપાર વાણિજ્યથી લઈને રોજબરોજના આર્થિક વ્યવહારો ડિજિટલ થવાથી લેવડ દેવડ મોબાઈલ ફોન જેવા ડિવાઇસ મારફતે પણ સરળતાથી કરી શકાય છે. તમે જનધનની પણ વાત કરી. એક રીતે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, DBT પણ એમ જ કહી શકાય કે એ પણ એક આ જ પ્રકારનું એક પગલું છે. આ ઉપરાંત આજે સરકારી ઈ માર્કેટ પ્લેસ GeM portal મારફતે લગભગ 25 લાખ વિક્રેતાઓ અને સેવા પ્રદાતાઓ સરકારને પોતાની વસ્તુઓ અને સેવાઓ પૂરી પાડી રહ્યા છે. તો વિકસિત ભારત 2047ના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આ બધી પહેલોની કેવી ભૂમિકા આપ જોઈ રહ્યા છો?
સૌથી પહેલા તો મોબાઈલ, જનધન, આધાર અને મોબાઈલ એ GeM જે છે એ રિફોર્મ્સનો બહુ મહત્વનો ભાગ છે કે જેણે દરેક લોકોને એક આપણે કહીએ ને કે પાવર આપ્યું છે, એમ કે તમારા હાથમાં બધું પાવર છે, તમે જે ઈચ્છો એ કરી શકો. યોજનાઓની જાણકારીથી માંડી યોજનાઓના અમલ સુધીની વાત છે. કેટલાય લાભ મોબાઈલ ના ગણાવી શકાય એમ છે. દરેકને એક ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે લાવી શક્યા, લાભાર્થીને ઓળખી શક્યા, ખોટા લાભાર્થીઓને બાયફર્કેટ કરી શક્યા અને આપણે દુનિયાભરની માહિતી જે છે એ હાથ વગી કરી લીધી. હવે આ ત્રણેયના કારણે થયું એવું કે ભ્રષ્ટાચારનું પ્રમાણ જે છે એ ખૂબ ઘટી ગયો.
ડિજિટલ ટ્રાન્સફોર્મેશન જે છે એની શરૂઆત થઈ આ બદલાવોથી. દરેકનો સમાવેશ જે છે એ GeM શક્ય બન્યો અને અર્થતંત્ર જે છે એ કાર્યક્ષમ પણ આ બદલાવો થકી જ થયું છે. GeM ટ્રિનિટીમાં શૂન્ય બેલેન્સ ખાતાના માધ્યમથી બધી જ સેવાઓ જે છે એ લોકોને ઉપલબ્ધ બની. જ્યાં મિનિમમ બેલેન્સનો રૂલ હતો ત્યાં જનધન અકાઉન્ટે એવી ફેસિલિટી આપી છે કે કોઈ પણ પ્રકારની ધનરાશિ જમા કરાવ્યા વગર બધી જ સેવાઓ લોકો ઉપયોગમાં લઈ શકે છે. સુરક્ષા યોજનાઓ જે છે, સામાજિક સુરક્ષા યોજનાઓ, તો એ કાર્યક્ષમતાપૂર્વક અમલમાં મૂકી શકાય. પહેલા યોજનાઓનો લાભ લેવા માટે એક સરકારી કચેરી તમારી વચ્ચે હોતી હતી. હવે યોજનાઓના લાભ સીધા લોકોના બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થાય છે. બેંક અકાઉન્ટ, આધાર, મોબાઈલ ત્રણ એકબીજાથી લિંક છે, એટલે ભ્રષ્ટાચારનું પ્રમાણ ખૂબ ઘટ્યું છે. જેને આપણે પેલા ભૂતિયા લાભાર્થીઓ, ખોટા લાભાર્થીઓ કહેતા હતા, એને ઓળખી શકાયા અને દેશની આવક જે આપણે ટેક્સના માધ્યમથી દેશને ચૂકવીએ છીએ એવી આવક જે છે એ તરત જ સીધા લોકોના લાભાર્થે પહોંચાડી શકતા થયા છે. જનધન, આધાર અને મોબાઈલથી પારદર્શિતા તો વધી જ છે, પણ સાથે સાથે આ નાણાકીય વ્યવહારોએ દરેકની જવાબદારીમાં પણ વધારો કર્યો છે. લોકો બધા જ સામાન્ય વ્યવહારો જે છે એ કરી શકવા, બેન્કિંગ વ્યવહારો જે છે એ કરી શકવા સમર્થ બન્યા છે. આર્થિક સશક્તિકરણ થયું છે. બચત, વીમા અને ધિરાણ એ જે સામાન્ય લોકોની પહોંચ બહારની વસ્તુ હતી એ હવે એ લોકો આર્થિક સ્થિરતા મેળવવા માટે પ્રાપ્ત કરતા થયા છે. ડિજિટલ પેમેન્ટને બૂસ્ટ જે છે એ UPI ટ્રાન્ઝેક્શનથી જ મળ્યું છે. ખૂબ ઝડપથી આપણે આગળ વધી રહ્યા છીએ. 2 થી 3 સેકન્ડની અંદર આપણે UPI ના માધ્યમથી એક નાણાકીય વ્યવહાર પતાવી દઈએ છીએ. અર્થશાસ્ત્રની ભાષામાં એને ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું એમ કહેવાય. જેમ કાર ચલાવવા માટે રસ્તા જરૂરી છે, એવી જ રીતે નાણાકીય વ્યવહારોને સરળતાથી, ઝડપથી અને ઓનલાઈન ચલાવવા માટે એક માળખું ઊભું કરી રહ્યા છીએ. જનધન, આધાર અને મોબાઈલથી આર્થિક સમાવેશન તો થયું જ છે, પણ સામાજિક સમાવેશન એ થયું છે કે લોકોના હાથમાં આ વસ્તુઓ છે તો લોકોને એમ થશે કે સમાજમાં મારો સ્વીકાર થાય છે. એક યોજના લાગુ કરવાની હોય તો એના માટે ખર્ચ કરવો પડે, એક ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું પડે, એક કર્મચારીઓને રોકવા પડે, કેટલાય પત્ર વ્યવહાર કાગળિયાઓ કરવા પડે. હવે જયારે આ યોજનાઓના લાભ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થયા તો આ બધા વચ્ચેના પત્ર વ્યવહાર જે છે એ આપણે બંધ કરી શક્યા છીએ. બધું જ ડિજિટલ થયું છે, એટલે યોજના પર વ્યવસ્થા ચલાવવાનું જે ભારણ હતું એ બિલકુલ ઘટી ગયું છે.
જી બિલકુલ મેમ. હવે આપણે જો તાજેતરમાં અમલી બનેલા નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ, આગામી પેઢીના જીએસટી સુધારાઓની વાત કરીએ તો સામાન્ય માણસના જીવનને સુધારવા અને વેપારીઓ તેમજ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો સહિતના વ્યવસાયિકોને વ્યવસાય કરવાની સરળતા, સુગમતા સુનિશ્ચિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સરકારનું કહેવું છે કે આ સુધારાઓ જીએસટી નોંધણીને સરળ બનાવશે, કર વિવાદો ઘટાડશે અને એમએસએમઈ, જેમ મેં વાત કરી, એના માટે રિફંડને વેગ આપશે, જેનાથી દરેક ક્ષેત્રને ફાયદો થશે. તો આ જીએસટી રિફોર્મ્સ વિશે તમારો પ્રતિભાવ શું છે?
જી, જીએસટી રિફોર્મ્સની વાત કરીએ ને તો આપણે એક વસ્તુ કદાચ ભૂલી ગયા છીએ, થોડા ભૂતકાળમાં જવું પડશે કે જીએસટી થી પહેલા કેટલા ટેક્સ આપણે ભરતા હતા? Value added tax, excise duty, service tax, entry tax, octroi tax, કેટલી એ લાંબી યાદી છે. પણ જીએસટી એ આ બધાને કમ્બાઇન્ડ કરી દીધો. સિંગલ વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમ થઈ ગઈ, જેને આપણે કહીએ છીએ કે એક જ બારી પર બધા જ પ્રશ્નોનું સમાધાન મળી ગયું. વન નેશન વન ટેક્સ ખરેખર સફળ રહ્યું છે. દરેક બદલાવની અસરને મૂલવવા માટે એક દાયકાનો સમય લાગે છે. રાતોરાત લાગુ પડેલ ટેક્સ સૌને ખટકે જરૂર, પણ આજે જ્યારે સરકાર આવકના આંકડા બહાર પાડે છે, ટેક્સ કલેક્શન બહાર પાડે છે, જાહેર કરે છે, ત્યારે તેની સફળતા સમજી શકાય છે. અમલીકરણ કદાચ થોડું અઘરું હશે, પણ એના માટે ડોક્યુમેન્ટેશન કરવું, અકાઉન્ટ મેન્ટેન કરવું, રિફંડની પ્રોસેસ કરવી, એ બધા માટે સરકાર પણ યોગ્ય માર્ગદર્શન, પ્રચાર અને પ્રસાર કરી જ રહી છે. એટલે રિફોર્મ્સ જે છે એ મારા માનવા પ્રમાણે તો સક્સેસફુલ જ છે જીએસટી રિફોર્મ્સ. હવે જીએસટી રિફોર્મ્સની સાથે સાથે બેન્કિંગ સેક્ટરમાં પણ IBC reforms, insolvency and bankruptcy code લાગુ પાડવામાં આવ્યો. હવે એની સાથે સાથે કોઈ એક જ દિશામાં પ્રયત્ન ન થઈ શકે. એને કહેવાય ને, એરોપ્લેન જ્યારે જમીન પર હોય ત્યારે એને મેક્સિમમ ફોર્સની જરૂર છે હવામાં ઉપર આવવા માટે, અને જ્યારે એ હવામાં એક ગતિ પકડી લે પછી એને ઓછા ફ્યુઅલની જરૂર છે. તો આપણે શરૂઆતના તબક્કે વધારે ફ્યુઅલની જરૂર છે. તો બધા જ ક્ષેત્રોમાં સુધાર જે છે એ આપણે કર્યા: GST, banking, digital payment system, agriculture reforms, શ્રમ સુધાર કોડ અને સૌથી છેલ્લા મેક ઇન ઇન્ડિયા. આ બધું જ આપણે તબક્કાવાર અપનાવતા ગયા. આ અંતિમ તબક્કાના જે સુધારાઓ છે ને, એને અર્થતંત્રમાં ઉદારીકરણને વધુ પીઠબળ પૂરું પાડ્યું, વ્યવસાય માટેની તકોમાં વધારો કર્યો, નાણાકીય સમાવેશન, બજારની કાર્યક્ષમતામાં સુધાર અને વૃદ્ધિ માટે ટેકનોલોજીકલ પરિબળમાં પણ સુધાર લાવ્યા. ટેક્સના સુધારમાં જીએસટીની વાત કરીએ તો 2017માં મલ્ટિપલ ઇનડાયરેક્ટ ટેક્સીસને એક સિંગલ સિસ્ટમ અંતર્ગત લાવવામાં આવ્યા અને જેના કારણે સરકારની આવકમાં ખૂબ મોટો વધારો થયો. ટેક્સેશનના બીજા સુધારમાં આઈબીસી કોડની આપણે વાત કરી, જે બેન્કિંગ ક્ષેત્રમાં કંપની અને વ્યક્તિગત વ્યવહારોમાં સુધાર લાવે, તકરાર નિવારણ કરે અને વ્યવસાયિક તકોમાં પણ સુધાર લાવે એની સાથે જોડાયેલ છે. નાણાકીય સુધારમાં ડિજિટલ રિફોર્મ્સ પણ ઉડીને આંખે વળગે તેવા સાબિત થયા છે. UPI મેજર ડ્રાઇવિંગ ફોર્સ બન્યું છે બધા જ પ્રકારની નાણાકીય લેવડ દેવડના સંદર્ભમાં. નાણાકીય સેવાઓની ગુણવત્તા અને પારદર્શિતાને વધારવા માટે વધુ ને વધુ ટેકનોલોજીકલ ફેક્ટર્સ ઉમેરાતા રહ્યા છે. ચેક ક્લિયરિંગનો સમય જ લઈ લઈએ તો નિરંતર ઘટતો ચાલ્યો છે. આઈએમપીએસ હોય, એનઈએફટી હોય કે અન્ય કોઈ પણ બેન્કિંગ વ્યવહાર હોય, દરેકમાં સમય, સુવિધા અને પારદર્શિતા વધી રહી છે. ધિરાણના સંદર્ભમાં પણ સુધારાઓએ નવા માપદંડો નિર્ધારિત કર્યા છે અને એને પ્રાપ્ત પણ કર્યા છે. શ્રમ બજારના સુધારાઓની વાત કરીએ તો નવા 4 લેબર કોડ જે છે એ આપણે લાગુ કર્યા છે. શ્રમ કાયદાઓના સંદર્ભમાં શ્રમિકોના હકોને ધ્યાનમાં રાખીને નોકરીની સુરક્ષા માટે, વ્યવસાયની સરળતા માટે અને અસંગઠિત ક્ષેત્રને વધુ સંગઠિત બનાવવા તરફ આ સુધાર જે છે એ કામ કરશે. સરકાર નિરંતર વ્યવસાયના રજીસ્ટ્રેશન માટે, વ્યવસાય શરૂ કરવાની પ્રક્રિયા માટે અને વ્યવસાય સરળતાથી ચાલતું રહે એના માટે પ્રયાસ કરતી રહે છે. કૃષિ ક્ષેત્રના સુધારાની વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના છે, ઈ નમ છે, એવા પ્રોગ્રામ્સ છે જે ખેડૂતોની આવકમાં વધારો કરે, કૃષિને આધુનિકીકરણ લાવે અને કૃષિ ક્ષેત્ર પણ વિકાસની પ્રક્રિયામાં પોતાની ભાગીદારી નોંધાવે એવા પ્રયાસો કર્યા છે. મેક ઇન ઇન્ડિયા સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન પૂરું પાડે છે. મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં પણ સુધાર થયો છે. મૂડીરોકાણ, નવી નોકરીની તકોમાં પણ સુધાર થયો છે. મેક ઇન ઇન્ડિયા દ્વારા જ માળખાકીય સુવિધાઓ જે છે એ વધારવામાં આવી છે અને જેના કારણે જીડીપી રેટ પણ સુધર્યો છે. સુધારાઓના ભાગરૂપે આપણે પરિવર્તનશીલ નીતિઓ અપનાવી છે. તમે રિસેન્ટલી જોશો તો ખૂબ બધી નીતિઓમાં ફેરફાર થયા છે અને કૌશલ્ય વૃદ્ધિના પ્રયત્નો પણ વિશેષ ફોકસ કરવામાં આવ્યું છે. હવે આ બંને કારણે, પરિવર્તનશીલ નીતિઓ અને કૌશલ્ય વૃદ્ધિના પ્રયત્નોને કારણે આપણે ઉત્પાદકતા વૃદ્ધિ અને રોજગારની તકોમાં વધારો પ્રાપ્ત કરી શક્યા છીએ. આ તો થઈ આપણે કરી ચૂકેલ સુધારાઓની વાત, પરંતુ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ભારતના ભવિષ્યને વધુ મજબૂત બનાવવા માટે 5 પ્રાયોરિટીઝ પર ધ્યાન આપવા કહ્યું છે. એની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે ગ્લોબલ ફિનટેક ફેસ્ટિવલ 2024માં ભારતના નાણાકીય આયોજનને ધ્યાનમાં રાખીને ભવિષ્ય માટે કરેલ સૂચનમાં પહેલું સૂચન છે કે નાણાકીય સમાવેશનને વધુ ને વધુ મજબૂત બનાવવું. નાણાકીય વ્યવહારો 2021માં 53.9% હતા, કુલ વ્યવહારોના 53.9%, જે વધીને માર્ચ 2000 થયા. આ જ સમયગાળા દરમિયાન, એટલે કે 21થી 24 દરમિયાન જ 530 મિલિયન નવા જનધન ખાતા ખોલ્યા અને એમાં પણ 66% ખાતાઓ જે છે એ ગ્રામ્ય વિસ્તારમાં હતા અને 55% ખાતાઓ જે છે એ મહિલા ખાતેદારોના હતા. બીજું સૂચન, બેન્કિંગ ક્ષેત્ર સહિત દરેક ક્ષેત્રે વધુને વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી વ્યવહારો ઝડપી, સરળ અને સચોટ થઈ શકે. ત્રીજું, વધતા જતા ઓનલાઈન નાણાકીય વ્યવહારોને કારણે આરબીઆઈએ સાયબર સિક્યોરિટી માળખાને વધુને વધુ સુદૃઢ બનાવવા સૂચન કર્યું છે કે જેથી ઓનલાઈન વ્યવહારો અને વ્યક્તિગત માહિતીની સુરક્ષા થઈ શકે. ચોથું મહત્વનું સૂચન ગ્રીન મનીના સંદર્ભમાં છે, જેમાં જેટલા પણ નાણાં ખર્ચાય એ દરેકે દરેક નાણાંનો એકમ પર્યાવરણ સુરક્ષા માટે હોય. ગ્રીન બોન્ડ માર્કેટ છે, એઆઈ નો ઉપયોગ છે, ફિનટેક સર્વિસીસ છે, એ બધાની વ્યાપકતા વધારવી કે જેથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટની સાથે સસ્ટેનેબલ ફાઇનાન્સ ડેવલપમેન્ટ પણ અચીવ કરી શકાય. પાંચમું સૂચન એ કરવામાં આવ્યું કે નાણાકીય સેવાઓમાં વધુને વધુ લોકોને જો જોડવા હોય તો નાણાકીય માળખું મજબૂત હોવું જોઈએ. વૈશ્વિક કક્ષાએ UPI, રૂપે વગેરેનો વ્યાપ વધારવો જોઈએ. નવા નવા વૈકલ્પિક નાણાકીય વ્યવહારો માટેના ઉપકરણો જે છે એને વિકસાવવા જોઈએ. નાણાકીય ક્ષેત્રમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ અને તેની સામે આવનારા પડકારો પર પણ શક્તિકાંત દાસે પ્રકાશ ફેંક્યો હતો. સ્વદેશી અપનાવવા એટલે લોકલ ફોર વોકલ અને મેક ઇન ઇન્ડિયા થકી ભારતની આઝાદીનું 100મું વર્ષ એટલે કે 2047માં સુવર્ણ જયંતિ વર્ષમાં મજબૂત, સશક્ત અને સમૃદ્ધ ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, જેના હું, તમે, આપણે સૌ સાક્ષી છીએ. આશા રાખીએ સુધારણાની આ પ્રક્રિયા સુવર્ણ જયંતિ વર્ષમાં 2047માં ભારતને આર્થિક મહાસત્તા તરીકે સ્થાપિત કરે.
જી મેમ, બિલકુલ. અને આ ચર્ચાના અંતે આપ કંઈ ક્લોઝિંગ રિમાર્ક્સ આપવા માંગતા હો તો?
જી, ક્લોઝિંગ રિમાર્ક્સમાં એટલું કહીશ કે આજની જનરેશન જે છે એ જે કે આવતીકાલનું ભવિષ્ય છે એ ટેક સેવી છે, એટલે દરેક વસ્તુ, દરેક સેવા જે છે એ ઘર આંગણે જોઈએ છે. એવું જ શું કામ, આપણને, મને, તમને સૌને ગમે કે સુવિધા આપણને મળે, એટલે સરકાર પણ સેવાઓને અને નવી ટેકનોલોજીને વિકસિત દેશોના સંદર્ભમાં અપનાવતી થઈ છે. તો 2047નું વર્ષ જે છે એ ટેકનોલોજીથી ભરપૂર હશે. આપણી સામે નવા નવા ઉપકરણો, નવા નવા ડિવાઇસીસ, નવી નવી સુચારુ વ્યવસ્થા ચલાવવા માટેની પદ્ધતિઓ હશે. તો 2047ના વિકસિત ભારતના લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માટે સરકાર જે પ્રયત્ન કરી રહી છે તે ખરેખર ભાવિ પેઢીને ધ્યાનમાં રાખીને જ છે. અને બીજો ઉદ્દેશ્ય તો કે ઓછો સમય, સરળતા અને ચોક્કસતા એ એનો ધ્યેય છે. અને એની સાથે કોપઅપ કરવા માટે આપણે સૌએ ટેકનોલોજી સાથે સમન્વય સાધવો જ રહ્યો.
જી, તો આ રીતે આર્થિક ક્ષેત્રને લગતી વિવિધ નીતિઓ અને વિવિધ તબક્કાવાર તેમાં આવી રહેલા મોટા ફેરફારો, સુધારાઓ અંગે આપણે ચર્ચા કરી. આ સાથે આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. ડોક્ટર દિશાજી, આપ આકાશવાણી સાથે જોડાયા અને દેશમાં આવી રહેલા વિવિધ આર્થિક સુધારાઓ અંગે ખૂબ જ માહિતીસભર ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આકાશવાણીનો પણ ખૂબ આભાર કે આવો વિષય પસંદ કર્યો. ધન્યવાદ. આપનો પણ ખૂબ ખૂબ આભાર.
વિશેષ શ્રેણી સેવા પર્વના ચોથા અંકમાં આપ સાંભળી રહ્યા હતા આર્થિક સુધારાઓથી વિકાસને મળી રહેલ નવી ગતિ એ વિષય પર વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા હતા Tolani College of Arts and Science આદિપુરના અર્થશાસ્ત્ર વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર દિશા ગોસ્વામી. કાર્યક્રમનું સંચાલન કર્યું અશરફ નથવાણીએ. આ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો.